ટચ પેડ ને પેલું થાય. જો આ રહી બાર મિનિટ અને આઠ સેકન્ડ છે. બાર મિનિટ થાય એમાં ટોટલ બાર મિનિટ થઈ, સમજો ને, બાર મિનિટમાં પૂરું થયું. તો વાણો કેટલું? બાર દુ ચોવીસ, તો બાર મિનિટમાં બીજા શું કે વાણ પાંચ રાઉન્ડ નો લાગી. જો અમારા યોદ્ધાવા કરે તૈયારી, આમ જો બે ફાર્મ સમજાણ પડી જતા ને યોદ્ધા. ચણા હતા નહીં તો જો કંઈક બાજરાનો રોટલો છે ગરમા ગરમ. એમાં જો જમવાનો ટાઈમ થઈ ગયો છે, પણ થોડુંક ડાયટ તો લેવું પડશે. તો કેમ છો મિત્રો, મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું એક નાના અમથા વ્લોગમાં બીજા. તો અત્યારમાં આપણે સમથિંગ બાર વાગવા આવી રહ્યા છે અને આજે થોડુંક શું કહેવાય, વ્લોગ થોડો લેટ ચાલુ થઈ ગયો આપણો. અને પાઠ્યપુસ્તક આપણે લઈ લીધું છે સાતમા ધોરણનું અને આપણે અહીં પહોંચી ગયા છીએ નવમા ચેપ્ટર. અને મોસ્ટ આઈએમપી પોઈન્ટ છે ને એ બધો રીડ કરું છું, બાકી બીજું બધું સ્કીપ કરતો જાઉં છું, કેમ કે આપણે ટાઈમ એટલો બધો છે નહીં. એટલા માટે આપણે રહ્યું ને જે મહત્ત્વનું છે એનો ભાર દેવી અને જલ્દી આ બધું રહ્યું રિવિઝન કમ્પ્લીટ કરી નાખવી. તો અત્યારમાં જો Running માં હું ગયો નહોતો, કેમ કે રાત્રે કાલ ગયો હતો ને Running માં, તો પછી અત્યારમાં રાતે પછી મોડા સુધી રીડિંગ થઈ ગયું બે વાગ્યા સુધી. તો હવામાં થોડું લેટ જાગી ગયું અને હું તો જાગી ગયો હતો, પણ જે મારો ફ્રેન્ડ જોડે આવે છે ને એ નતો જાગી ગયો, તો એને બસ ફોન કર્યા પણ કંઈને રિસીવ કર્યા નહીં, તો પછી કેન્સલ રાખ્યું. તો અત્યારમાં જો દૂધ ને કેળા ને એવું બધું પડ્યું છે. મેં હમણાં શું કહેવાય, થોડું નાસ્તો તો કર્યો હતો. તો ચાલો હવે આપણે રહ્યું ને આની શરૂઆત કરીશું. શરૂઆત તો કેરની કરી વાળી છે આપણે, પણ આ છે એક બુક છે ને આજ પૂરી કરી નાખવાની છે. આઈએમપી પોઈન્ટ બધા રીડ કરી નાખવાના છે. અને કાલે એક પાઠ્યપુસ્તક પૂરું કર્યું બપોર સુધીમાં, અને અત્યારે આ બીજું પાઠ્યપુસ્તક લીધું છે આજ. તો જરા રહેજો, મજા આવશે. નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી પાડજો. પછી આપણે મેથ્સ છે, રિઝનિંગ, એમસીક્યુ સોલ્વ, આ તે બધી પ્રવૃત્તિ કરવાની છે. તો જોડે રહેજો, બહુ મજા આવશે. અને આજે જોડે થોડુંક બુકમાં નોટ કરતા જાય છે. આની કમ્પ્લીટ મેં બુક આગળ બનાવી નાખી છે, આગળ બધા પેજ આના મેં કમ્પ્લીટ ટેક્સ્ટ બુકના બનાવી નાખી છે, પણ તોય કોઈ આઈએમપી વધારે પોઈન્ટ હજી પૂરતો એવો લાગતો હોય એ તો બીજી વાર નોટ કરતો જાઉં છું. તો ચાલો પછી આપણે મળીએ. તો ચાલો બે વાગી ગયા છે અને બુક કમ્પ્લીટ પૂરી કરી વાળી. સાતમા ધોરણની આપણે સામાજિક વિજ્ઞાન આખી કમ્પ્લીટ પૂરી થઈ ગઈ, રિવિઝન થઈ ગયું કમ્પ્લીટ. અને આમ શું કહેવાય છે, મેન મેન ટોપિક હતા ને એ બધા રીડ કર્યા છે ટૂંકમાં, જે આઈએમપી હતા એ. અને બીજા નંબરમાં તમે જે રિવિઝન કરતા હોય તેમ તમારી રીતે કરજો, હું કરું એમ ન કરતો કરતા, કેમ કે મારે ટૂંકમાં જો અત્યારે બુક્સ રીડ કરી, આ બુક રીડ કરી પછી સાંજે માનો લેક્ચર દેખું જીસીએની એપ્લિકેશનમાં, કેમ કે એમાં પાઠ્યપુસ્તક દ્વારા એ લોકો શું કહેવાય છે મુદ્દા પ્રમાણે બધું ભણાવે છે ને, તો એના દ્વારા આમનું લેક્ચર જોઈ લો કે રિવિઝન સારું થઈ જાય. થોડુંક આમાંથી મારેથી કન્સેપ્ટ રહી ગયો હોય તો એમાં ક્લિયર થઈ જાય લેક્ચરમાં. એટલે તમે તમારી રીતે જે રિવિઝન ફોલો કરતા હોય એ જ કરજો, આમ હું ફોલો કરું ને તેમ ન કરતા. ઓકે, તો બે પણ વાગી ગયા છે જો ઓલી ઘડિયાળ બંધ થઈ ગઈ, તો બે જેવા બે ને ઉપર થઈ ગયું ટાઈમ. તો ચાલો પછી આપણે મળી વ્લોગમાં. થોડુંક જમી વમી લઈ અને પ્લસ પછી મેથ્સ ચાલુ કરવું છે અને મેથ્સ જોઈ નાખવી, મેથ્સને રીઝનિંગ લઈ લઈ સાંજ સુધીમાં, એટલે એ બે વસ્તુ કમ્પ્લીટ થઈ જાય. અને પછી રાતે લેક્ચર દેખશું આ બધી વસ્તુનું રિવિઝન કરવા માટે. તો ચાલો આપણે ગણિતનો લેક્ચર બે કલાકનો પૂરો કર્યો અને સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. જવું છે નાવા, થોડું નાહી નાખી મસ્ત ફ્રેશ થઈ જાવી અને ગણિત કરતા હતા. એક લેક્ચર પૂરો કર્યો બે કલાકનો અને પછી આપણે આયોજન આનું આ બુકનું છે. હવે પછી પણ આ બુક આજ ચાલુ નથી, આઠમા ધોરણની છે સામાજિક વિજ્ઞાન, એ કાલે કરશું ચાલુ. તો રિઝનિંગનું લેક્ચર જોવો તો પણ પહેલાં નાહી નાખવી અને Running માં પણ જવું છે. તો Running માં બધું આયોજન કેમ કર્યું તમને આગળ આગળ જણાવતા રહો, જોડાઈ રહેજો, મજા આવશે. નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી વાળજો. તો પહેલાં મસ્ત નાહી આવો. તો ચાલો નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે. સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે, છ ને વીસ થઈ છે. તો હવે જવું છે Running માં. તો હાલો જઈ Running માં હળવા હળવા, થોડાક દી મારે જે છે તો વાલા જઈ Running બાજુ. તો જોડાઈ રહેજો, મજા આવશે, ત્યાં જઈ મળી. ઉતાવળમાં ઉતાવળમાં Running માં આવે આવી ગયા હતા, પણ શું કે એક ફ્રેન્ડને ભૂલાઈ ગયું ફોન કરવાનું, કેમ કે વાતોમાં વાતોમાં હું પહોંચી ગયા થોડા. એ હાયલા આવે છે એની વાટે છે. અને જો મસ્ત એકદમ સાંજ પડી ગઈ છે ને દી મહારાજ એમના ઘરે જઈ રહ્યા છે. લોકેશન બોલે ને તો એક નંબર છે. અલા ભાઈ હાયલા આવે, જો સામે હાયલા આવે. આમ જો બહુ કેવરાયું ખરેખર. એમાં એવું છે, પહેલાં આપણે પાંચ કિલોમીટર રહ્યા ને એ હળવું હળવું Running કરતા હતા તો હતી બેઠી ઓગણત્રીસ મિનિટ તમે જોવો ને કોઈ ટાઈમિંગનો નેશા નથી હતા. તો પછી ગઈ વખતે મેં જે ટ્રીપ ફોલો કરી હતી ને જે વસ્તુ એ યાર ફોલો કરવાનું ચાલુ કરી. કેમ કે ગઈ વખતે હું રહ્યો ને કાયમ કાયમ કેટલું ખબર છે, પાંચ સાત કિલોમીટર કાયમ હાલવાનું, સમજાણું. પહેલાં બે ત્રણ રાઉન્ડ હાલી નાખવાના બે કિલોમીટર જેવું, અને પછી રાઉન્ડ અગિયાર મારતો હતો. ત્યાં પણ અગિયારનું રાઉન્ડ હતું, મેં કર્યું હતી અગિયાર પાંચ પૂરું થતું હતું. આજે બે માર્યા, બે સ્પીડમાં જ મારી દેવાના. ત્રીજો માર્યો એ પણ સ્પીડમાં જ તે, ચોથો માર્યો એ પણ સ્પીડમાં, એ રીતના જ તે. એમ કરતાં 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 હું અગિયાર બાર રાઉન્ડે પહોંચી ગયો. તમારે વીસની અંદર પૂરું થઈ જતું હતું, ત્યારે વીસની અંદર પૂરું થઈ જતું હતું. અને અત્યારે ટૂંકમાં અત્યારે એ ટ્રીક ફોલો કરી છે. કાલે મારી સ્પીડ, કાલે દસ મિનિટ થઈ અઢી કિલોમીટર કાપ્યું, પાંચ રાઉન્ડ માર્યા હતા. આજે છ રાઉન્ડ માર્યા અને સાડા દસનું જ છે. સાડા દસ મારવી મેં રાઉન્ડ એટલે અમારે પાંચ કિલોમીટર પૂરું થઈ જાય. તો છ માર્યા એટલે સમજો ત્રણ ત્રણ જેવું કાપ્યું, ત્રણમાં સો દોઢસો મીટર કમ હશે પણ એટલો જ ફેર હશે. અને જો તમને બતાવું ટાઈમિંગમાં, જો આ ટાઈમિંગ રહ્યો ટોપ વોશમાં ક્યાં નીકળી જાઉં છું, પરસેવો વળી ગયો ને એના કારણે. અરે યાર કેવરાવે છે, ટચ પેડ રહ્યું ને પેલું થાય. જો આ રહી બાર મિનિટ અને આઠ સેકન્ડ છે.
બાર મિનિટ થઈ એમાં ટોટલ બાર મિનિટ થઈ, સમજો ને, બાર મિનિટમાં પૂરું થયું. તો વાણો કેટલું? બાર દુ ચોવીસ, તો બાર મિનિટમાં બીજા શું કે વાણ પાંચ રાઉન્ડ ન લાગી જાય? ન લાગી હજી, કેમ કે આપણે બધું જે સેમિના હોય ને ત્યારે વપરાઈ ગયું હોય. એટલે આ રીતના મહેનત કરે. કાલે બનતા સુધી સાડા છ મારશું. આ છ માર્યા, કાલે પાંચ માર્યા હતા, આ છ માર્યા, હવે કાલે સાડા છ મારશું, પછી હાથ, એ રીતે હળવા હળવા વધશું, એટલે આપણે બાર રાઉન્ડે પહોંચી જઈએ. તો સારું, હાલો ઘરે જઈને મળવી અને થોડુંક વોર્મઅપ કરી આવી. જો અમારા યોદ્ધાઓ કરે તૈયારી, આમ જો બે ફાર્મ સમજાણું, પડી જતા ને યોદ્ધાઓ. થોડી સ્ટ્રીક છે આમાં, શું કે ઓલ ખુલે ને પગનો લોક, એટલે મતલબ શું કે ફલાંગો સારી લાગે આમ જો Running માં. આ બધા માસ્ટર માઇન્ડ છે, આમ જોવો ને પરસેવાના ઢગલા ઉતરે છે. વોર્મઅપ સારું છે તાર મોટા ભાઈ, સમજાણું અમારે. હું પહેલાં મારી લઉં છું, વોર્મઅપ કરી વાળું છું ને પછી હું વીડિયો ઉતારું, સમજો ને. તમને થાય કરુણભાઈ નગર સિનિયર લેસ તમે તો કરતા નથી એમ. કરો, ચાલુ રાખો તમારું, હું બોલું છું તે ઊભા રહી જાય. હા જો આ બધા સાતી ના આ ભાઈ સાતી થઈ જશે, આ ભાઈ નથી થતી મારી જેમ. એટલે મારે બે નામ થોડી નોર્મલ નોર્મલ થોડીક ઓછી રહે, આ ભાઈને કમ્પ્લીટ થઈ જશે. તો ચાલો ઘરે આવી ગયા છીએ, આઠ વાગી ગયા છે અને આજે મેં કઠોળ થોડું પલાળ્યું નહોતું, એનું કારણ એવું હતું કઠોળમાં આજે ચણા હતા નહીં. તો જુઓ કંઈક બાજરાનો રોટલો છે ગરમા ગરમ, એમાં જો જમવાનો ટાઈમ થઈ ગયો છે પણ થોડુંક ડાયટ તો લેવું પડશે. તો બાજરાનો રોટલો છે, ઉપર માખણ લગાવ્યું છે, આ કંઈક ખમણ એવું છે, ટમેટા એવું બધું કંઈક નાસ્તો કરી રહ્યા છે. અને શું કહેવાય, તો દૂધ ને એવું કંઈ છે નહીં, કેળા ફૂટી રહ્યા છે. તો ચાલો પછી આપણે મળવી અને થોડાક હજી પગ થોડા ગરમ પાણી ધોવા પડશે, કેમ કે આજ થોડું વધારે પડતું દોડાઈ ગયું છે સ્પીડમાં. તો ચાલો અગિયાર વાગી ગયા છે અને આપણે તરત લેક્ચર જોવા બેસી ગયા હતા. અઢી કલાકનો લેક્ચર હતો, મેં રીઝનિંગનો દેખો શ્રેણીનો લેક્ચર હતો એ પૂરો કર્યો અને અત્યારે જે પૂરો કર્યો છે અગિયાર વાગી ગયા, સ્પીડ કમ્પ્લીટ કેટલા અગિયાર કમ્પ્લીટ થઈ ગયા છે. અને પછી મેં જે ડાયટ લીધું અને જે આઠ ઉપરનો ટાઈમ થઈ ગયો હતો આપણે ત્યારે Running માંથી આવ્યા ત્યારે, અને પછી હું લેક્ચર જોવા બેસી ગયો અને જમ્યો હજી નથી. જમવાનું તમે ક્યાં વાત કરો, મોઢું પણ નથી ધોયું, આવીને Running માં જ કરીને આવી. મારે શું કહેવાય, પગ ગરમ પાણી કરીને ધોવાનું એવું બધું કરવું છે, પણ હવે એ બધું કાર્ય થોડું અડધો કલાકમાં બધું પતાવી દઉં અને પછી પાછા આપણે રહ્યા ને હવે હિસ્ટ્રીનો એકાદો લેક્ચર ચાલુ કરવી છે. આજ સવારમાં આપણે જે સાતમા ધોરણની પાઠ્યપુસ્તક પૂરું કર્યું ને એનું આપણે લેક્ચર એ પાછો બે અઢી કલાકનો હશે, એ લેક્ચર જોઈશું આપણે. તો પછી મળીએ પાછા, જોડા રહેજો અને થોડુંક ફ્રેશ બ્રેશ થઈ જાઓ અને જમી હોય તો લાવશો સાથે સાથે, સમજાણું? જમી લો, કેમ કે આજ ફેવરેટ શાક આપણું બનાવેલું હશે, કેવું ભીંડાનું મસ્ત શાક બનાવ્યું, કેમ કે ભીંડો આપણો ફેવરેટ છે. કેમ કે પણ એમાં એવું હતું નાસ્તો જે ડાયટ એટલું લેવા ગયું હતું ને તો પછી જમવાની કાંઈ ઈચ્છા રહી નહીં, એટલે મેં થોડું લેટ જમીશ એમ. તો સારું હાલો પછી આપણે મળીએ. ચાલો જમી લેવી હવે બધું ઓકે કમ્પ્લીટ કરી રહ્યું છે. ભીંડાનું શાક છે, ટમેટા છે, સાઈઝ છે, દૂધ છે ને એવું બધું છે. દૂધ હમણાં નહોતું, દૂધ અત્યારે આવી ગયું છે. તો ચાલો પછી આપણે મળીએ.
ચાલો, બે વાગી ગયા છે તારે અને લેક્ચર અત્યારે આપણે પૂરો કર્યો. હિસ્ટ્રીનો બે કલાકનો હતો અને એ પણ પૂરો કરી ગયો હવે. અને હવે આપણે સુઈ જવું છે. તો કે ચા હોતન પીધી હતી, સમજાયું? ચા પીધી પછી આપણે હમણાં સમથિંગ એક વાગે હવે ચા પીધી અને હવે આપણે મળીએ બીજા વ્લોગમાં. ત્યાં સુધી આરામ. જય માતાજી અને ભગવાન તમારું ભલું કરે.